કેમ છો? આવો અમારી લાઈવમાં. ઘણા દિવસે આજે લાઈવ કરવાનો ટાઈમ મળ્યો. કેટલા વાગ્યા છે?
તમારા લાઈવમાં કોઈ જોઈ નહીં તમે.
તેમ બતાવો, શાંતિ રાખ.
જો થઈ ગયા.
હા, અમે થોડી વાર બેહીને પછી અડીએ, કારણ કે આપણું કામ તો પતી ગયું.
પતી ગયું.
હવે તલાટીનું કામ રહ્યું.
પણ મરણના દાખલા ઓનલાઈન થયું નહીં પછી?
કરી દીધું મરણનું દાખલો. આવો ફટાફટ ફટાફટ આપણે લાઈવમાં જોડાઈ જાઓ અને બીજા બધાને આગળ શેર કરો કે મહારાજને બતાવી દેવાનો છે એટલા લાઈવમાં. હા, થઈ ગયા લાઈવ. કેવું ડૉક્ટર સાહેબ?
કેવું હતું?
કેવું તમારું કામ ચેટલે પહોંચ્યું?
આ કોમ હવે સાહેબ બતાવો તમે શું?
હા, તો સાહેબને એવું રહેવાનું.
સાહેબને થોડી વાર બેહો પછી આવો. એટલે હારું બતાવી આલો.
અને તમારે ફાઇનલ કેટલે રહ્યું?
સર.
File file file.
કઈ ભાઈ?
તમે નથી કે ફાઇલ
મારે તો એ તો હવે કોઈ થાય નહીં.
પણ કેનેડા મેલજો, બાકી હવે અમેરિકા ભૂલી જાઓ.
અમેરિકાનું મારે તો અમેરિકા જેવું કેનેડા તો કશું કમાવાનું નહીં.
પણ અમેરિકા તો લોચા. હા.
લોચા તો હવે, પણ હવે મારે તો કાયદેસરના બીજા મળે તો જવું હતું ને.
હમ હમ
પણ જો હવે તો આ ટ્રમ્પ આવે પતી ગયો લાગતું નહીં મળે પણ એક વાર બારી ઉપર તો જવાનું જ છે.
ટ્રમ્પે તો ટ્રમ્પે તો, હા, ટ્રમ્પે તો બધું કડક કરી
જે થવું હોય થાય. મળે તો બરોબર, ના મળે તો કોઈ નહીં, પણ એક વાર બારી ઉપર વિચાર થશે જ.
નકર ટ્રમ્પે તો બધું કડક કરી દીધું.
ટ્રમ્પ તો હવે જવા દે ને. લોકોનો હવે ધંધા.
એવું નહીં, આ તો ચમ કડક કર્યું હોય, નવા નવા ચૂંટણીમાં આવ્યો ને એટલે કડક દરેક વ્યક્તિ કરે.
પાછો એને કે સોનો મોનો થોડી શાંતિથી એના
એટલે બધું સેટિંગ જ હોય.
બધું એ થવા દે. ફોટો તો રહી એ કરવાનો.
બોલો.
ફોન કરી દે.
શું?
પેલું અંગૂઠો નતો આવવાનો.
પણ હાલ.
હાલ કરીને આજ ના આવે યાર.
ના, એટલે પેલું કે આ એટલે જઈને આયા એટલે
હા, પણ એ 3 દિવસ થાય યાર.
3 દિવસ પછી ચાલશે ને?
હા હા, 3 દિવસ પછી મોકલો.
ટાઈમ પૂછો પેલા કે કેવું સારું.
હજુ 3 દિવસે તો પહોંચે યાર.
મારે એવું તો સારું બતાવી હું ના ઘરે વાતો નહીં, એટલે હવારમાં જ હું આજે આવું એટલે.
ના ના, 100%, 100%. ગોવિંદા ક્રેજી, હેલો ભાઈબંધ, કેમ છો? બસ બસ, મજામાં મજામાં. તમે કેમ છો? રોજ રોજની મોજે મોજ. વાહ ભાઈ વાહ. તમારી ઓળખાણ ના પડી યાર, ઓળખાણ નહીં પડી. કઈ જગ્યાથી બોલો એ મેસેજ કરો તો ખબર પડે. રોહિત સોલંકી, welcome છો તમને અમારી લાઈવમાં. અમે બાલસાસનના છીએ, જોટાણા તાલુકો, જિલ્લો મહેસાણા. અત્યારે ગ્રામ પંચાયતમાં કામ કરીએ. લાઈવ ના કોઈ જોડાય નહીં.
ચાર જણા એમાં મોદી આ કાંઈક કરો.
હમણાં પતન મેં તને બતાવું છે એટલું.
હું કરે ને તો તમારા કરતા વધારે આવશે.
એ બતા બતા લાઈક
પણ એટલે ગેમ બતાવો તો.
વ્યૂ, મારા જેટલા વ્યૂ આવે ને તો ગોડો થઈ જાય.
તો
મારા જેટલા વ્યૂ આવે ને તો ગોડો થઈ જાય. મહુવા ભાવનગરનો રહેવાનું છું ભાઈ. ભાઈ, ભાવનગર, ભાવનગર એક સારું કયું ગામ ભાવનગરમાં? ખોડિયારમાનું મંદિર, ખોડિયારમાનું મંદિર ભાવનગર.
આ બાજુમાં મારો એક ભાઈબંધ છે, પણ બહુ કલયુગ, કલયુગ આવ્યો ને કલયુગ, એટલે કલયુગના જેવું કામ કરે. પૈસા ફેંકો તમાશા દેખો,
શું કહો?
પૈસા ફેંકો તમાશા દેખો. પૈસા આલો તો કામ થાય, બાકી ના થાય. આ કલયુગ આવ્યો. કેવો મિત્ર જબરજસ્ત. કોઈ કામ બતાવો તો પેલા પૈસા આલો, મારું કમિશન બોલો, ભાઈ કામ થાય. કરપ્શન વધી ગયું આ તો ભાઈબંધી મેં કરપ્શન. વિચાર કરો, ભાઈબંધી મેં કરપ્શન. નહીં મારે વધુમાં વધુ બીજાને શેર કરો આગળ, તો ઘડીક મજા આવે લાઈવમાં.
મહુવા ભાવનગરનો રહેવાનો છું.
જો સારું જીમ બને એમ વધુમાં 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 શેર કરો, બધાના કોમેન્ટ કરો તમે ક્યાંથી જોઈ રહ્યા છો અમને, અને લાઈક કરો.
ભાવનગરના ગોઠિયા બહુ મસ્ત હો.
લાઈક પણ એક પણ નહીં આવી. લાઈક કરો, લાઈક. તમારી લાઈકો નહીં આવી. તમે જુઓ ખરા પણ લાઈક નહીં કરતા, તો ફટાફટ લાઈક કરી દો. અમે ઇમરજન્સી બધું રાખીએ, ડૉક્ટર સાહેબે બાજુમાં રાખીએ. કોઈ આ ના થાય તો ડૉક્ટર સાહેબને બોલાવી લેવા. હે
આપની સેવામાં હાજર છે.
હાજર છીએ 24 કલાક. સબકા સાથ સબકા વિકાસ.
હા.
રોહિતભાઈ સોલંકી ક્યાં છે? કેમ છો? મજામાં મજામાં. તમે કેમ છો? આમાં તો મોજે દરિયા. એવા ભૂદેવ જેવા ભગવાન ભાઈબંધ હોય પછી શું જલસા જલસા ને જલસા હોય. હર હર મહાદેવ. બસ સાહેબ મોજમાં પંચાયતમાં બેઠા છીએ, કોઈ કામકાજ નહીં. તલાટી સાહેબમાં તો ગરદી બહુ, મીના મીના જાય મીના. તો ખાલી બેઠા છીએ. હવે તલાટી સાહેબનું કામ પતે તો અમારા જોડે કામ આવે, ત્યાં સુધી થોડું લાઈવ કરી દઈએ, કારણ કે આ તો તલાટી સાહેબને તો બહુ ગરદી બહુ હોય.
લાઈક કરો ના રોહિતભાઈ સોલંકી, લાઈક તો કરો યાર. લાઈક તમારી લાઈક માટે બેઠા હતા હવે.
એક લાઈક કરશો તો ઘરમાં પૈસા આવશે.
હા, પૈસા આવશે, પૈસા પૈસા આએગા, પૈસા પૈસા. ભૂખ લાગી જબરજસ્ત. મને ખબર, હું સાહેબને મેસેજ કરું.
એક જ મિનિટ.
હા, લાઈક આવી ગઈ, લાઈક આવી ગઈ ભાઈ. ભાઈ, હવે લાઈક કોને કરીએ કે કોમેન્ટ કરો. લાઈક કોની આવી કોમેન્ટ કરો તો મને ખબર પડે કે લાઈક કોને કરીએ. ફર્સ્ટ લાઈક કોને કરીએ, કોને લાઈક કરીએ કોમેન્ટ કરો તો આપણે કંઈક એવું ઇનામ રાખીએ.
હું લાઈક કરો, આખો દાડો કમેન્ટ કરતો કરો લા.
હા, તો પણ લાઈક કર, લે લે, લાઈક કર તો તારું લકી ડ્રોમાં તારું નામ આવી જાય. વિનુભાઈ દંતાણી આવી રહ્યા છે. હા, રોહિતભાઈ સોલંકીએ લાઈક કરી છે. Thank you, thank you તમને. તમે લાઈક કરી એના બદલે તમને ખૂબ ખૂબ અભિનંદન, આભાર. બોલો સાહેબ, કોમ પત્યું ના પત્યું તમારું?
હા. હા,
કોમ પત્યું ના પત્યું?
પેલા કામ પતી ગયા.
એ તો પતી ગયા. શું છે, મજામાં?
જવું બાબા પેલું પ્યારો.
મજા.
હવે મને તો ભૂખ લાગી, ઘેર જવું.
એ તાર કમ પતી જતો રહે ને.
બે નકલ બાકી અને
હજુ નહીં જીવ થાય, હવે તો 2:30 વાગે ચાલુ થાય ને.
2:24 થઈ હવે. હું જ બે રહ્યો રાહ જોઈ.
કોમ ચોઈ ચોઈ બતાય. સાહેબ સાહેબ ના જાય તો કોમ ના બતાય.
ના, એવું નહીં, મારે તો કોમ પતી ગયું. મારા ભાગના જે કરાર હતા એ પૂરું થઈ ગયું. હવે સાહેબના કોમ માટે હા.
હા, એ બેઠો. બરોબર.
નાન કાકાની ક્યાં?
હવે બધા જતા રહે.
હું હવે તો સરપંચ નહીં જશે.
બે જ છે હવે કોઈ નહીં બહુ ખાસ. ગીરી દેખાવ.